ઓય હા, શોખી રહ્યા વેવાઈ તમે, મને ખબર છે તમે મારા લાડલા વેવાઈ છો, પણ એ આ વસ્તુ કેવું છે કહેવરાય નહીં કોઈ. ઓએ સમજો તમે કંટાળો સમજતા નથી. ઓએ બસ એના બદલે જ ફોન કર્યો તો, હમાસર લેવા ફોન નતો કર્યો? હા, તો અમારે જેના લો છે છે મેકો હડો. હો બોલો કે કની વોટ આલશો? હવે અમારી મરજી, અમારે જેન વોટ આલવો એને આલો, તો પછી જે સારું કામ કરે એને વોટ આલવાનું. વાત કરો છો તે અમારે તો ભાઈ જેન આલવું એને આલશે, એવું થોડું કહેવાનું હોય કે ભાઈ હોન આલવાના, જાહેર થોડું કરવાનું હોય, ઢંઢેરો થોડો પીટવાનો હોય. વાત કરો છો તે. ઓવે મારો ઓળશે નવરો બેઠો બેઠો કેવો ફોન કરે છે, કની વોટ આલશો એટલે શું સર્વે કરે છે કે શું તું? મારો ઓળશો તો જોતો લે. હું કાકા ગોમમાં જોતો, ગોમમાં કંટાળો આવ્યો એટલે પછી બજારમાં લોબો છો, બજારમાં કંટાળો આવ્યો એટલે પિક્ચર જોવા ગયો, પણ પિક્ચર કોઈ સારું નહોતું એટલે પછી મટકા ગુલ્ફી ખાઈને પાછો આવ્યો. હેઠ તારી ભલી થાય તારી. આર્યો કે હું ગોમમાં જો, ગોમમાં કંટાળો આવ્યો એટલે બજારમાં જો, બજારમાં કંટાળો આવ્યો એટલે પિક્ચર જોવા ગયો, પિક્ચર જોતા કંટાળો આવ્યો એટલે કે મટકા ગુલ્ફી ખાઈને પાછો આવ્યો. પણ હું તમને ગેરંટી મારીને કહું છું કે હોને મટકા ગુલ્ફી ખાતા જરાય કંટાળો નહીં આવ્યો હોય. બોલો, જેમ કે આ છે લેટવો. તમે ભલે મને લેટવો કહો કે કોમસોર કહો કે નકોમો કહો, પણ તમને ખબર નહીં હોય કે ચૂંટણી પંચવાળા હાલે મને દેશનો જવાબદાર નાગરિક ગણે છે હો કાકા. ઓ હો હો હો, દેશનો જવાબદાર નાગરિક, વાહ ભાઈ વાહ હો. આમ તો મારું ઓછું તને આમ કોઈ 2 રૂપિયાવાળો બરફે ના ખવડાવતું, અને હવે તું દેશનો જવાબદાર નાગરિક બની ગયો. આ ચૂંટણી આવે એટલા દાડા બેટા મારા, પછી કોઈ ટીકડોય નહીં ખવડાવે, ટીકડોય. હવે ચોકલેટ આલવો હોય તો આલે, નકે ના આલે કાકા, પણ હાલ આપણી ફરજ બને છે કે આ ચૂંટણી આવે એટલે આપણો કિંમતી વોટ, કરોડો રૂપિયાનો વોટ આપણે આલવાનો, આલવાનો ને આલવાનો. તમે કોને આલશો વોટ? બેન તો એ પાછો ફરીને વોટ ઉપર આવ્યો કે કની વોટ આલશો? જો ભાઈ, મારું વોટ હું ગમે નહીં આલું, મારું વોટ, મારું મત, મારો અધિકાર, મારું વોટ હું કાળા સોરને આલું, એ બધી તારે પંચાયત કરવાની કોઈ જરૂર નહીં. પેલો હમણે મારા લાડલા વેવાઈએ ફોન કર્યો તો એને મેં નહીં કીધું કે હું વોટ કને આલવાનો છું, તો તને હું કહેવું પડ્યું કે હું કને આલ્યો વોટ? હા, આ ડોહો કજી મોનશે નહીં, એના ઘરના નહીં કહેતો તો પછી બહારના તો શું કહેવાનું આર્યો? પણ કીધું પૂરો તો ઠીક રોત, ખબર પડોત કે સરકાર કની બનશે એમ. આ જોણ કરીએ તો ખબર પડી જોત એમ કે આ કની સરકાર બનશે એમ. એટલે એક વોટથી સરકાર બને લે, જે વાત કરે છે ગોડો હોય એની તાવ આવેરો. મારો ઓળશ્યો કે એક વોટથી સરકાર બને, તું ભલો થઈ જા, આવું કોણ કહેજે મત, એક વોટથી સરકાર ના બને. સરકાર બનાવવા માટે તો ઘણા વોટ જોઈએ, લાખો કરોડો વોટ જોઈએ, સમજો. અલ્યા કાકા, કાકા ભણ્યા પણ ગણ્યા નહીં તમે, ભણ્યા પણ ગણ્યા નહીં. અલ્યા કાકા, એક વોટની કિંમત તમને ખબર નહીં હોય. આ એક વોટ તો રાતો રાત સરકાર બદલી નાખે, તમને ખબર નહીં એટલે ભલા થઈ જાજો. અને મહેરબાની કરી બે હાથ જોડી વિનંતી છે કે વોટ કરી આવજો.
મારે બેટે કરોડ રૂપિયાની વાત કરી છે, બોલો. મેં તો કીધું આર્યો હાવ રવડિયોલ છે અને હાવ નકોમો છે, પણ એ આજ ઓનું ભણતર કોમ આવ્યું, આજ ઓના સંસ્કાર કોમ આવ્યા. ખરેખર ઓની કરોડ રૂપિયાની વાત કરી કે એક વોટે સરકાર અદલ બદલ થઈ જાય. વાત હાસી છે હો. ટેપે ટેપે સરોવર ભરાય ને એમ વોટે વોટે સરકાર બને. વાહ ભાઈ વાહ. એટલે એક કોમ કર બટી, આ જે વાક્ય તું બોલ્યો ને એ આખા ગામમાં બધે ફરી વળ, એટલે તારો આ ધરતી ઉપરનો જન્મ છે ને એ બધોય બાતલ ના જાય. મારી હારી મને એ ખબર નહીં પડતી કે ડોહો મેણા મારે છે કે વખોણ કરે છે. વાહ ભાઈ વાહ. હવે એ તો હું ફર્યું, પણ તમે મહેરબાની કરી દેજો, તમારા જે મિત્રો છે, તમારા દોસ્તારો છે, તમારા ગોઠિયા છે ને, એ બધાને આપણે પેલો મગનભાનો સાંકળો લઈ અને સવારે વહેલા હું તો કોઈ ઢાઢે ભેર ઢાઢે ભેર જઈ અને વોટ કરી આવજો રૂ. અને કોઈ ના હેડી કે એવો હોય ને એને લઈ જાજો. હું તો કહું છું બિહારી ભાડો આપણા પાસે લઈ જાજો, પણ વોટ કરજો. ટેપે ટેપે સરોવર ભરાય એમ વોટે વોટે સરકાર બને. સરકાર ગમે એની બને, પણ આપણું વોટ કરવું જરૂરી છે. એટલે મહેરબાની કરી બે હાથ જોડી વિનંતી કરું છું, વોટ કરી આવજો. હા, વાહ ભાઈ વાહ, મને આના ઉપર ગર્વ થાય છે, ગર્વ. મેં તો કીધું આ નકોમો છે, પણ ખરેખર આ જો ઓનો જન્મ રંગ લાયો, રંગ લાયો, લાયો લાયો, રંગ લાયો. મને લાગે છે કે આરો ધારે એની સરકાર બનાવે ખરી હો. વાહ ભાઈ વાહ. જય માતાજી. આ વિડીયોમાં ખાસ કોમેડી તો નથી, પણ આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે ઘણા લોકો આ લોકસભાની ચૂંટણી આવે એટલે વોટ આપવા નહીં જતા, પણ એવું ના સમજવાનું, વોટ કરવું જરૂરી છે. એટલે મહેરબાની કરી અને તમારો કિંમતી મત બગાડશો નહીં, વોટિંગ કરવા જરૂર જજો, કેમ કે તમારા મતની કિંમત બહુ છે, અમૂલ્ય છે. એટલે તમારો મત બગાડશો નહીં. અને એવું ના સમજતા કે આ ભાઈને પૈસા બીજા મળ્યા છે એટલે ભાઈ પ્રચારમાં, હું પ્રચારમાં નથી ભાઈ, આ તો ખાલી વિડીયો બનાવ્યો છે. અને આ વિડીયોના માધ્યમથી તમને એટલું જ જણાવવા માગું છું કે ચૂંટણી આવે છે એટલે વોટ જરૂર કરજો, હું પણ જવાનો છું. જય માતાજી, જય માતાજી. અને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, બરોબર? તમે લાઇક કરો તો વિડીયો આગળ જાય બીજા પાસે, બરોબર? એટલે લાઇક કરી નાખો અને કમેન્ટ કરો, વિડીયોમાં કમેન્ટ કરો, કમેન્ટ કરવાનું રાખો મિત્રો, જોરદાર કમેન્ટ. આપણે કમેન્ટ બોક્સ ખાલી પડ્યું છે, કમેન્ટ બોક્સ ભરી જ નાખો તમે તાર અંબા. આપણે વોટ કરવા જવાના 100% એમ. આ ફેરો વોટ આપણે બગાડવું નહીં, સરકાર ગમે તેની બને, આપણે વોટ કરવાનું, બરોબર? એટલે વોટ કરો, આપનો મત કિંમતી છે.